અનંત કોટી બ્રહ્માંડનો નાથ એ કૃષ્ણ પરમાત્મા, જેનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી. એ જન્માષ્ટમી અગાઉ ત્રણ દિવસ અમારું સૌરાષ્ટ્રનું વઢવાણ શહેર, જ્યાં છેલ્લા એકતાલીસ વર્ષથી ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે, એમાંય સૌરાષ્ટ્ર એટલે તો જન્માષ્ટમી ઉપર લોકો મેળામાં હરવા ફરવા માટે અને મજા માણવા માટે ખૂબ જતા હોય છે. અમારા ઝાલાવાડની અંદર આજે આ વઢવાણનો લોકમેળો વઢવાણના પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો થકી ખુલ્લો મુકાયો છે. સાથે અમારા જિલ્લાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા, વઢવાણ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં લોકમેળો જ્યારે ખુલ્લો મૂક્યો છે ત્યારે આ જિલ્લાની અંદર વઢવાણ, સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ત્રણ મેળાઓ ભવ્ય રીતે યોજાય.
આજ રોજ વઢવાણ લોકમેળામાં સવારે ચોવીસ નવના રોજ દસ વાગે એનું ઉદ્ઘાટન થયેલ છે અને સારા એવા માણસો બધા આવેલ છે, જેમાં સાંસદ આપણા છે જગદીશભાઈ મકવાણા છે, ભવાનીસિંહ મોરી છે, વજુભા રાઠોડ છે, દોલભા છે અને સમસ્ત જિજ્ઞાબેન પંડ્યા, સમસ્ત વઢવાણના સમાજના સર્વે હાજરી આપી હતી. અને આ મેળામાં ખાસ એવું બધું આયોજન કરે છે જેથી નાના ભૂલકાઓને પણ કોઈ તકલીફ ન પડે એવી પણ આઇટમો સારી છે. એસઓપીના નવા નિયમ પ્રમાણે બધી જે કંઈ સરકારે અમારી પાસે જે કંઈ માગી છે બધી અમે તકેદારી સાથે આ બધું આયોજન કરેલ છે.
કેટલી રાઇડ્સ આમ કુલ મળીને મોટી રાઇડ્સ કેટલી છે ટોટલ મળીને?
મોટી રાઈડ અંદાજે ચૌદથી પંદર રાઈડ છે, જેમાં દરેકમાં અમે સચોટ રીતે ધ્યાન રાખીને અમે કામ કરવી છે.
ચૌદથી પંદર રાઇડ. અને લોક ડાયરામાં કાર્યક્રમ કેટલા, કયા કાર્યક્રમ યોજાવે?
લોક ડાયરામાં ચૌદથી ઓગણત્રીસ સુધીમાં સારા એવા સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, ભવ્ય લોક ડાયરો પણ છે અને આપણા જે ગુજરાતના લોક કલાકારો જે છે કે જે લેડીઝ કે જેન્ટ્સ, એના સારા એવા કલાકારોની આગમન છે.